નમસ્કાર મિત્રો, સ્વાગત છે બધા મિત્રોનો અમારી યુટ્યુબ ચેનલમાં. હું છું આપનો મિત્ર ભાવિ વઘાસિયા. તો મિત્રો, ખાસ કરીને આ વિડીયોના માધ્યમથી આપણે વાત કરવાની છે આવતી ચોવીસ કલાક દરમિયાન કયા કયા વિસ્તારમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે. જિલ્લાવાઇઝ સંપૂર્ણ માહિતી જાણીશું. તે પહેલા જે પણ મિત્રો નવા છે તે ચેનલને સબસ્ક્રાઇબ કરી લેશો. તો મિત્રો, ખાસ કરીને ગઈકાલે જે આગાહીમાં આપણે શક્યતાઓ વ્યક્ત કરી હતી, જુનાગઢ, ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર અને રાજકોટ જિલ્લાના ભાગોમાં મધ્યમથી ભારે વરસાદની, તે પ્રકારે વરસાદી માહોલ જોવા મળ્યો હતો. બાકીના ભાગોમાં પણ છૂટોછવાયો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. જ્યારે મધ્ય પૂર્વ ગુજરાતના ભાગો અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ રાત્રિ દરમિયાનથી જ સારો એવો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ગઈકાલે પણ છૂટોછવાયો વરસાદી માહોલ જોવા મળ્યો હતો. તો ઉત્તર ગુજરાત અને કચ્છના ભાગોમાં પણ છૂટોછવાયો વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે ખાસ કરીને આવતી ચોવીસ કલાક દરમિયાન ગુજરાતના કયા કયા જિલ્લાઓમાં મધ્યમથી ભારે વરસાદની સંભાવનાઓ રહેલી છે, જિલ્લાવાઇઝ માહિતી જોઈએ તો મિત્રો, ખાસ કરીને દક્ષિણ ગુજરાતના ભાગોની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના ભાગોમાં આવતી ચોવીસ કલાકની અંદર ભરૂચ સાઈડનો વિસ્તાર છે, સુરત, તાપી, નવસારી સાઈડનો વિસ્તાર છે, નર્મદા આજુબાજુનો વિસ્તાર છે. આ ભાગોમાં હળવો મધ્યમથી ભારે વરસાદ આવનારી ચોવીસ કલાકની અંદર જોવા મળી શકે છે. જ્યારે નવસારી, વાપી, દમણ, દાદરા નગર હવેલી, ડાંગ સહિતના વિસ્તારોમાં પણ ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદની સંભાવનાઓ રહેલી છે. મતલબ કે જે બોર્ડર કાંઠાના ભાગો છે, એમપી બોર્ડર કાંઠાના અને મહારાષ્ટ્ર બોર્ડર કાંઠાના ભાગોમાં તેમાં થોડી વધુ સંભાવનાઓ લાગી રહી છે. મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોની વાત કરીએ તો મધ્ય પૂર્વ ગુજરાતના ભાગોમાં પણ આવતી ચોવીસ કલાક દરમિયાન ખૂબ જ સારા વરસાદની સંભાવનાઓ રહેલી છે. જેમાં આવતીકાલે સવારે છ વાગ્યા સુધીમાં અમદાવાદ, આણંદ, વડોદરા, ખેડા, નડિયાદ, ગોધરા, દાહોદ, પંચમહાલ, છોટાઉદેપુર, મહીસાગર, અરવલ્લી સહિતના વિસ્તારોમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદની સંભાવના છે. અમુક સીમિત સેન્ટરો હોય, જે પૂર્વ ગુજરાતને લાગુ દાહોદ આજુબાજુના ભાગો હોય ત્યાં ભારે વરસાદ પણ અમુક સેન્ટરોમાં જોવા મળી શકે છે. એટલે મધ્ય ગુજરાતના અને પૂર્વ ગુજરાતના તમામ જિલ્લાઓમાં સારી શક્યતાઓ રહેલી છે. સૌરાષ્ટ્રની વાત કરીએ તો સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓમાં પણ આવતી ચોવીસ કલાકની અંદર સારામાં સારા વરસાદની સંભાવનાઓ રહેલી છે. જેમાં ખાસ કરીને અમરેલી, ગીર સોમનાથ, જુનાગઢ, ભાવનગર, બોટાદ, સુરેન્દ્રનગર જિલ્લો, રાજકોટ જિલ્લો, પોરબંદર જિલ્લો અને જામનગર જિલ્લાના ભાગોમાં હળવો મધ્યમથી ભારે વરસાદ છૂટાછવાયા વિસ્તારમાં જોવા મળશે. જે મતલબ કે જે ભારે વરસાદવાળા વિસ્તાર હોય તે ઓછા હોય, પરંતુ મોટાભાગના સેન્ટરોમાં ઝાપટાથી માંડી હળવો મધ્યમ વરસાદની સંભાવનાઓ દેખાઈ રહી છે. દ્વારકા અને મોરબીના ભાગોમાં પણ હળવો મધ્યમ વરસાદ છૂટાછવાયા વિસ્તારમાં યથાવત રહેશે, આવતી ચોવીસ કલાકની અંદર જોવા મળશે. તો આ પ્રકારની વરસાદની સ્થિતિ આજે જોવા મળી રહી છે. પોરબંદર જિલ્લાના ભાગોમાં પણ સારા વરસાદની સંભાવના છે આવતી ચોવીસ કલાકની અંદર. તો વાત કરીએ ઉત્તર ગુજરાતના ભાગોની, તો ઉત્તર ગુજરાતના ભાગોમાં ખાસ કરીને અરવલ્લી સાઈડના વિસ્તારો છે, મોડાસા સાઈડના વિસ્તારો છે, મહેસાણા જે લાગુ જે ઉત્તર ગુજરાતના ભાગો છે, સાબરકાંઠા, બનાસકાંઠા સાઈડના વિસ્તારો, તે ભાગોમાં વધુ શક્યતાઓ રહે અને ત્યાં પણ હળવો મધ્યમ વરસાદ આવનારી ચોવીસ કલાકની અંદર જોવા મળે. બાકીના જિલ્લાઓ છે પાટણ, સિદ્ધપુર સાઈડના વિસ્તારો, ડીસા આજુબાજુના વિસ્તારો, તેમાં પણ આજે વરસાદની ગતિવિધિ વધી શકે છે અને તાજમાં ઝાપટાથી માંડી હળવો વરસાદની સંભાવના ગણી શકાય. અમુક સીમિત વિસ્તારમાં મધ્યમ વરસાદ જોવા મળી જાય. કચ્છના ભાગોમાં આજે પણ છૂટોછવાયો વરસાદી માહોલ જોવા મળશે ગઈકાલની જેમ જ, અને વધુ શક્યતાઓ આજે પણ ગઈકાલે જે વિસ્તારમાં વરસાદની ગતિવિધિ જોવા મળી હતી તે અંજાર, ગાંધીધામ સાઈડનો વિસ્તાર હશે અને ત્યાં આજના ભાગો આજે થોડી વધુ સંભાવના લાગી છે, જ્યારે બાકીના કચ્છના ભાગોમાં છૂટાછવાયા ઝાપટાનું પ્રમાણ જોવા મળશે. કચ્છના ભાગોમાં પણ આવનારી ચોવીસ કલાકમાં અમુક સેન્ટરો હોય જ્યાં વાવણી લાયક વરસાદ પણ જોવા મળી શકે છે. તો આ પ્રકારની સ્થિતિ હાલ દેખાઈ રહી છે. ચોમાસુ લાઈન છે તે વધુ આગળ વધી અને સૌરાષ્ટ્રના ભાગોમાં પસાર થવા લાગી છે. ચોમાસુ છે તે ખાસ કરીને હવે વેરાવળના ભાગોથી લઈ અને રાજપીપળાના ભાગો પરથી પસાર થઈને આગળ છે તે ચોમાસુ રેખા આગળ વધી રહી છે. તો ઓફશોર ટ્રફ છે તે મહારાષ્ટ્રથી લઈને કેરળ સુધી સક્રિય જોવા મળી રહ્યો છે, જેને કારણે પશ્ચિમ ઘાટ વિસ્તાર કહેવાતા ભાગોમાં સારો એવો વરસાદની ગતિવિધિ જોવા મળશે. તો આ પ્રકારની સ્થિતિ આવનારી ચોવીસ કલાક દરમિયાન રહેશે અને સૌરાષ્ટ્રના અનેક વિસ્તારમાં મેઘરાજા આજે નદીઓમાં પૂર લાવી શકે છે. અનેક વિસ્તારો એવા હશે જ્યાં આજે ખૂબ જ સારામાં સારો વાવણી લાયક વરસાદ પણ જોવા મળશે.